નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ. હવે આજે એક મિત્રની સરસ મજાની કમેન્ટ આવી હતી કે જે વૈષ્ણવ રાસ છે એમાં જે ચલતી વાગે છે એ ચલતી ખૂબ લાંબો ટાઈમ વાગે છે, અને જો એ ચલતી હું વગાડવા જાઉં છું તો બહુ જલ્દી થાકી જાઉં છું. હવે નોર્મલી વૈષ્ણવ રાસ એટલે એ આપણા લોકગીત ગરબા છે, અને વૈષ્ણવ રાસમાં વધારે પડતું ડ્રમ અને ઓક્ટર પેડનો વધારે ઉપયોગ થાય છે. અને જ્યારે આપણે શેરી સત્સંગ કે કોઈ સોસાયટીમાં જ્યારે બધા ભેગા મળીને સત્સંગ કરતા હોય છે તો ત્યારે આપણે તબલા પર કરતા હોય છે. તો નોર્મલી ચલતીમાં થાકી જવાના ઘણા બધા કારણો છે. એમાં જે પહેલું કારણ છે એ છે કે તમે રેગ્યુલર તબલા વગાડતા ન હો. તમને આવડતા હોય, હીચ અને ચલતી વગાડતા આવડતી હોય, પરંતુ તમે ક્યારેક વગાડતા હો, કોઈ વાર તહેવાર પ્રસંગે તમે વગાડતા હો, તો એક તો થાકી જવાનું એ કારણ છે. બીજું કારણ કે ઘણીવાર એવું બને છે કે ટૂંકી હાઇટ હોય અને જે રાસ ગરબામાં જે જીવારી અને તબલા હોય છે એની સાઇઝ થોડીક આ ઊંચી હોય છે, અને ટૂંકી હાઇટના કારણે ઘણીવાર સપાટ બેઠા હોય તો પણ થાકી જવાય છે. એટલે એવું જો હોય તો ઓસીકું કે એવું ગમે એ રાખવું. પછી એક રીઝન એવું પણ હોઈ શકે કે મેં ઘણી જગ્યાએ જોયું છે કે આ ભોરમ અને જે જીવારી, જો અત્યારે જે કન્ડિશનમાં મેં રાખી છે, આ ભોરમ છે એ આ રીતે સેજ ત્રાંસું છે, આ જીવારી છે સેજ આ રીતે આમ ત્રાંસી છે, અને વચ્ચે આપ જોશો તો વધારે ગેપ નહીં હોય, જગ્યા નહીં હોય.
હવે ઘણીવાર એવું બને છે કે આ ભોરમ અને જીવારી વચ્ચે ડિસ્ટન્સ આમ ઘણું હોય છે, આમ ઘણા દૂર રાખે છે, અથવા તો જે પોતે જ્યાં બેઠા હોય છે ત્યાંથી આ રીતે આમ આગળ ઘણા આમ રાખે, આમ વગાડતા હોય છે ઘણા. એટલે આમાં બને છે એવું કે જ્યારે તમે આમ ભોરમ ઉપર થાપી મારો છો ત્યારે તમારો આખો હાથ આ રીતે મૂવમેન્ટ થતો હોય છે અને કદાચ એક મિનિટની અંદર 100 વાર ઉપર નીચે ઉપર નીચે થતો હોય છે. જનરલી જો તમારે લાંબો ટાઈમ ચલતી વગાડવી હોય તો એ ચલતીમાં પહેલું તો આજે તમારા તબલા છે એ બની શકે એટલા શક્ય હોય એટલા નજીક રાખવા, અને જ્યારે તમારે લાંબો ટાઈમ ચલતી વગાડવી હોય તો આ જે આટલો ભાગ છે આ તબલા પર જ્યારે તમે આ રીતે આમ મુવમેન્ટ થવી જોઈએ, તો આ રીતે મુવમેન્ટ થવી જોઈએ. અને ભોરમ ઉપર બહુ પ્રેશર નથી આપવાનું, બહુ તાકાત નથી આપવાની. ઘણીવાર જે નવા લોકો શીખતા હોય છે એને વગાડવાની આમ ઉત્કંઠના એટલી બધી હોય છે, ઉત્સાહ એટલો હોય છે ને ઝાઝો ટાઈમ વગાડવાનું થતું હોય છે. નોર્મલી જે રાસ ગરબા હોય છે એની જે ટ્રેક હોય છે એ 30 મિનિટથી લઈને 1 કલાક સુધીની પણ હોય છે. તો ક્યારેક એવું બને છે કે લગાતાર 30 મિનિટ સુધી તમારે વગાડવું પડતું હોય છે ચલતીમાં. હવે એ ચલતીમાં ઘણા આખા હાથને આવી રીતે મૂવમેન્ટ કરતા હોય છે. આ જે હાથ છે આમ સતત આમ ઊંચો રહે છે. ઊંચા રહેવાના કારણે આખો જે હાથ આમ આ રીતે આમ થાપી લાગતી હોય છે ને ત્યારે પ્રેશર બધું હાથ પર આવતું હોય છે. તો જ્યારે તમે ચલતી વગાડો ત્યારે આ હાથને છે ને બને ત્યાં સુધી અહીંથી આમ સમાન અંતર રહેવું જોઈએ, એટલે થાક તમને ઓછો લાગશે. આ હાથ આ રીતે તમે રાખશો અને આ રીતે રાખશો તો એમાં ઘણો બધો ડિફરન્સ આવશે. ખૂબ લાંબો ટાઈમ તમારે ચલતી વગાડવી હશે તો તમને થાક ઓછો લાગશે. અને જસ્ટ ભોરમ પર તમે જે સાઉન્ડમાં વગાડો છો સાઉન્ડ સારું હશે તો નોર્મલી આ ભોરમનો જે બેઝ છે તમે સાંભળો છો તો સિમ્પલી તમારે તો આ રીતે જો તમે વગાડશો તો તમારે બહુ તાકાત કરવાની જરૂર નહીં પડે, કારણ કે ભોરમને તમે ઘણા આમ આમ મારતા હોય છે, આમ આ રીતે મારતા હોય છે, કારણ કે નવા જે લોકો વગાડે છે એને તો બધો ખ્યાલ હોય છે, પણ જે લોકો નવા નવા હોય છે એ ભોરમ ઉપર આ રીતે આમ અતિશય બળનો પ્રયોગ કરે છે. હવે તમે આમ મારશો અને તો આ જે તમારો આગળનો જે આ ભાગ છે કાંડાથી લઈને એને જ સિમ્પલી તમારે આ મૂવમેન્ટ આપવાની છે. એનાથી ચલતીમાં ખૂબ થાક ઓછો લાગશે. અને ઘણી જગ્યાએ એવું મેં જોયું છે કે જે નવા છોકરા હોય છે અથવા નાની ઉંમરના છોકરાઓ હોય છે, તો એ ઘણીવાર આ ભોરમને આમ સીધું રાખતા હોય છે, આમ સીધું એકદમ આમ સપાટ રાખતા હોય છે અને આ રીતે આમ વગાડતા હોય છે. તો એના હિસાબે પણ ઘણીવાર થાક લાગતો હોય છે. એટલે ભોરમ હંમેશા થોડુંક આમ ત્રાંસું રાખવું. આજે જે ભાઈની કમેન્ટ આવી હતી, ખૂબ સરસ કમેન્ટ મને લાગી અને મારાથી પોસિબલ હોય છે ત્યાં સુધી હું સમજાવવાનો પ્રયાસ પણ કરું છું, કારણ કે લાંબો સમય ચલતી વગાડવી એ થોડુંક મુશ્કેલ કામ છે. નોર્મલી તમે હિંચમાં બહુ થાકતા નથી, પરંતુ ચલતી અને દેશી ચલતી 3 થાપીની પણ હોય છે અને 4 થાપીની પણ હોય છે. કારણ કે આપણા જે મોટી ઉંમરના ઘણા લોકો વગાડે છે, આપણા દાદા કે કોઈ, તો એ નોર્મલી લગભગ 3 થાપીની દેશી ચલતી વાગતી હોય છે. આ રીતે 3 થાપી વગાડતા હોય છે અને મેં જે શરૂઆતમાં વગાડી એ 4 થાપીની છે ને મેં અગાઉ પણ એ સમજાવેલું છે. આ સિવાય મારી ચેનલ પર અમે જ્યારે શેરી સત્સંગ કરતા એના ઘણા બધા વિડીયો છે, તો એ આપ જોશો તો એ આપને આઈડિયાઝ આવી જશે. પરંતુ જે આ ભાઈની કમેન્ટ હતી કે થાક વધારે લાગે છે, તો થાકના આમાંના ઘણા બધા આવા રીઝન હોઈ શકે. તો જો એમાંથી કોઈ રીઝન હોય તો આપ એમાં ફેરફાર કરશો એટલે લગભગ થાક ઓછો લાગશે.
બીજું કે જ્યારે ગાવાવાળો કઈ રીતે ગાય છે એના પર પણ ઘણીવાર આધાર રહેતો હોય છે. એના પર એ ચલતીમાં ઘણીવાર એના ઢાળમાં થોડોક ઉપર નીચે થતું હોય છે, એમાંય થોડોક તાલમાં ફેરફાર થતો હોય છે. કારણ કે ચલતી, ધીમી ચલતી અને ફાસ્ટ ચલતી પ્લસ એના વેરિએશન, એટલે આ ઘણા બધા પરિબળો હોય છે. જ્યારે કોઈ ભજનના તબલચી હોય છે, એ જ્યારે દેશી ચલતી વગાડતા હોય છે તો એ સિંગલ આંગળી પર વગાડતા હોય છે. એ જ દેશી ચલતી, એ જ બધું, એ જ ટેકનિક, એ જ થિયરી, પણ એ ભજનની ટેકનિકની એમાં અપનાવતા હોય છે અને વગાડતા હોય છે. દાખલા તરીકે હું થોડીક ટ્રાય કરું છું. તો આ રીતે પણ જે ભજનના ઉસ્તાદ હોય છે એ વગાડતા હોય છે, કારણ કે એની પાસે એક્સપિરિયન્સ એવડો હોય છે, એ જે બોલ છે એને ગમે ત્યાં સેટ કરી લેતા હોય છે, કારણ કે એ પોતાના અનુભવ ઉપરથી. જે લોકો નવા નવા તબલા શીખતા હોય છે એને ઘણીવાર એ બોલ શોધતા નથી આવડતું, એને ખાલી એક ટેકનિકની ખબર હોય છે કે જીવારી આ રીતે વાગશે, હોરમ આ રીતે વાગશે, બસ એ એક થિયરી. કારણ કે એને ઘણીવાર અનુભવની કમી હોવાના કારણે એવું બનતું હોય છે અને શરૂ શરૂમાં હર કોઈને એવું થતું જ હોય છે. એટલે જ્યારે પણ તમારે લાંબો ટાઈમ ચલતી વગાડવી હોય ત્યારે તમારો હાથ છે ને એ સેજ આમ ત્રાંસો આ રીતે હલાવશો ને એટલે લગભગ થાક નથી લાગતો. હા, અને તમે જ્યારે કોઈ શેરી સત્સંગ કે એ રીતે ધૂન ભજન કરતા હો અને સાઉન્ડ વગર જ્યારે તબલું વગાડવાનું થાય તો સ્વાભાવિક છે કે ત્યારે ખાલી એક તબલું નથી વાગતું હોતું, તબલાની સાથે ઝાંઝ પણ વાગતા હોય છે, હાર્મોનિયમ વાગતું હોય છે, ઘણીવાર બેન્જો પણ વાગતો હોય છે. સાઉન્ડ વગર ઘણીવાર બેન્જો નથી હોતો, પરંતુ હાર્મોનિયમ તો હોય જ છે અને ગાવાવાળા પણ ગાતા હોય છે. ત્યારે આપણા તબલાનો જે ટોન છે એ ઘણીવાર આપને સંભળાતો નથી હોતો એટલો ક્લિયર, અને ત્યારે આપણે શું થોડુંક આમ વધારે બળ વાપરવું પડતું હોય છે. તો એવા સંજોગોમાં તો સ્વાભાવિક છે થાક લાગે, પરંતુ આમાંથી જો કોઈ મેં જે બાબત જણાવી છે એ તમે અપનાવશો ને એટલે ચોક્કસ એમાં ઘણો બધો તમને ફેરફાર જોવા મળશે. મને જેટલો ખ્યાલ હતો એટલી મેં કોશિશ કરી છે, અને જે જે મિત્રો કમેન્ટ કરે છે અને મને જે સારી કમેન્ટ લાગે છે એના પર મને જેટલો ખ્યાલ છે એ ચોક્કસ હું વિડીયો બનાવું છું. હવે નેક્સ્ટ ટાઈમ આપણો દીપચંદી તાલના તમામ લૂપ્સ વિશે વાત કરીશું અને પોસિબલ હશે એટલું સરસ રીતે સમજાવવાનો પ્રયાસ કરીશ. જય ગુરુદેવ. આપનો દિવસ શુભ રહે. આપ જે પ્રેમ વરસાવો છો તે બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.